ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની 134મી જન્મજયંતિ નિમિત્તે કેશોદમાં વિવિધ કાર્યક્રમો યોજાયા. કેશોદના ચાર ચોક ખાતે સમસ્ત અનુસૂચિત જાતિ સમાજ કેશોદ દ્વારા ભારત રત્ન ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની 134મી જન્મજયંતિની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી, જેમાં સાંજના 8થી રાત્રે 11 વાગ્યા સુધી રંગોળી દર્શન, બાબા સાહેબની પ્રતિમાને હારતોરા, કેક કટિંગ, ડીજેની રમઝટ સાથે આતશબાજી જેવા કાર્યક્રમો યોજાયા હતા. આ તકે જુનાગઢ આયુષ હોસ્પિટલ ડાયરેક્ટર ડૉક્ટર ચિરાગ માકડિયા, આદિત્ય બિરલા હોસ્પિટલ વેરાવળના ડૉક્ટર સંદીપ પરમાર, સિદ્ધાર્થ હાઈસ્કૂલ કેશોદના વિપુલ ચુડાસમા વગેરે મહાનુભાવોને આ તકે સન્માનિત કરાયા હતા. તેમજ મુખ્ય અતિથિ તરીકે જુનાગઢ જિલ્લા ભાજપ પ્રમુખ ચંદુભાઈ મકવાણા, કેશોદ ધારાસભ્ય દેવાભાઈ માલમ, નગરપાલિકા પ્રમુખ મેહુલભાઈ ગોંડલિયા, ભાજપ અગ્રણી પ્રવીણભાઈ ભાલારા સહિત મોટી સંખ્યામાં શહેરીજનો ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમને સફળ બનાવવા કેશોદ સમસ્ત અનુસૂચિત જાતિ નવનિયુક્ત ટીમે જહેમત ઉઠાવી હતી.
શું આપ પૂરા વર્ષ માટે સૌથી શ્રેષ્ઠ મસાલાની શોધમાં છો? તો હવે તમારા ભોજનને સ્વાદિષ્ટ બનાવવા માટે આજે જ સંપર્ક કરો કેશોદ તેમજ માંગરોળ શહેરમાં આવેલી અમારી બ્રાન્ચની. વધુ માહિતી માટે ડિસ્પ્લે પર આપેલી માહિતી પર અમારો કોન્ટેક કરો.